કેશોદના બામણાસા ગામે મોટા પાયે માટી તથા રેતી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા મૌખિક અને લેખિત ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરી નથી. આટલા મોટા કૌભાંડની ફરિયાદ કરવા છતાં તંત્ર મૌન કેમ? કેશોદના બામણાસા ગામે ઘણા સમયથી પચાસથી સાઠ વીઘા ગૌચરમાંથી માટીની બેફામ ચોરી થયેલ છે. એટલી હદે કે ગૌચરને વીસ ફૂટ જેટલું ઊંડું ખોદી નાખવામાં આવેલ છે અને માટીની ચોરી કરવામાં આવેલ છે. તેમજ ઓજત નદીમાંથી રેતીની પણ મોટા પાયે ચોરી થતી હોય છે. જે અટકાવવા ગ્રામ પંચાયત દ્વારા જેસીબીથી કેનાલ કરી સિમેન્ટના પીઢિયા ફીટ કરી તેમાં કાંટાળો તાર બાંધવામાં આવેલ, પણ રેતીની ચોરી કરવા વાળા તેને પણ તોડી રાત્રિના સમયે રેતીની ચોરી કરી રહ્યા છે, જે ઘણા સમયથી ચાલી રહ્યું છે. આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા ખાણ ખનીજ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રીને અનેક વખત મૌખિક તથા લેખિત રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં આ બાબતે તંત્ર કાર્યવાહી કરતું નથી તેવા સવાલો થઈ રહ્યા છે. જે બાબતે મહિલા સરપંચ પતિએ મીડિયાને ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર લેખિતમાં આપીને જણાવેલ કે વધુમાં જણાવેલ કે આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. કોઈપણ સંજોગોમાં માટી તથા રેતીની ચોરી અટકવી જોઈએ તેવી મહિલા સરપંચ વતી દેવાયતભાઈ નંદાણીયાને ગ્રામ પંચાયત વતી માંગણી કરી રહ્યા છે.
મારું નામ દેવાયત કરશન નંદાણીયા, સરપંચ, ગ્રામ પંચાયત બામણાસા ખેડ. મારી મારી ફરિયાદ એ છે કે અવારનવાર ખાણ ખનીજવાળાના, મામલતદારના, તાલુકા વિકાસ અધિકારીને આ રેતી ચોરી અને માટી ચોરી માટે અનેક વખત મેં લખાણ આપ્યું, પણ ઉપલા લેવલથી ક્યારે પણ કંઈ પગલાં લીધા નથી. વિશેષમાં જણાવવાનું એ કે અહીંયા ઓજત નદીને તમે સામે જો, જ્યાં બેફામ રેતીની ચોરી થાય છે. અમે અવારનવાર તાર બાંધીએ, જેસીબીથી, હિટાચીથી ખાડા કરી અને વાહનો પસાર ન થાય એ રીતે અમે વ્યવસ્થા કરી, પણ આવા તત્વો છે એ આવા રસ એ ખાડા ખડબા બૂરી અને પાછી રેતી શરૂ કરી દે. હવે ઉપર લેવલથી જો આનો કંઈ બંદોબસ્ત થાય તો જ અમારે આ રેતીની ચોરી બંધ થઈ શકે એમ છે, કારણ કે ગામની અંદર અવારનવાર માણસો સાથે અમારે બોલાચાલી થાય, ઝઘડા થાય, તો આ બાબતમાં ઉપલા લેવલથી જો આની કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
કેમેરામેન ગોવિંદ હડિયા સાથે Aniruddh Babariya, S twenty four news, Keshod.